આજના પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
હિપાવડલી ગામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ જ મોટા પ્રમાણમાં આયોજન થવા જઈ રહ્યું છે, તો આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. સમસ્ત હિપાવડલી ગામ પરિવાર અને શ્રી અમરનાથ મહાદેવ મંદિર તથા આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિર હિપાવલી દ્વારા આપ સૌને આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા પ્રારંભ બાવીસ ત્રણ બે હજાર પચીસને શનિવારથી ચોવીસ ત્રણ બે હજાર પચીસને સોમવારે કરવામાં આવશે. આ દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનેક પ્રકારના શુભ પ્રસંગો કરવામાં આવશે, જેમાં હવન, યજ્ઞ, પૂજન, આરતી જેવા અનેક શુભ પ્રસંગો આ દિવસે કરવામાં આવશે. તથા તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે મૂર્તિ સ્થાપના રાખવામાં આવી છે, તો આપ સૌને આ મંગલ અવસર પર પધારવા હાર્દિક આમંત્રણ આપીએ છીએ. તેમજ આ ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ હિન્દુ ધર્મના દેવ મંદિરો જે આસ્થાનું પ્રતીક છે, તેવા સર્વોને કલ્યાણ કરનાર શ્રી શિવ ભગવાન તથા શ્રી ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રાતઃ પ્રતિષ્ઠાનું સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચોવીસ ત્રણ બે હજાર પચીસને સોમવારના રોજ સવારે સાડા સાત કલાકે પ્રાતઃ પૂજન, ત્યારબાદ મૂર્તિ નિજ મંદિરમાં પ્રવેશ, શિવ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા, ખોડિયાર મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા જેવા અનેક પ્રસંગો કરવામાં આવશે. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી શ્રી સચિનભાઈ દવે દ્વારા કરવામાં આવશે, જેમાં ગામના તમામ સાધુ સંતો, મહંતો તેમજ ગામના વડીલો સાથે યુવાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ તમામ કાર્યક્રમને સફળ કરવામાં આવશે. આ આયોજનમાં હિપાવડલીના તમામ સંતો ઉપસ્થિત રહી આ શુભ અવસરની પ્રતિષ્ઠા વધારશે. તેમજ ત્રેવીસ ત્રણને રવિવારના રોજ સાંજે નવ કલાકે હિપાવડલી ગામ આંગણે ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં સાહિત્યકાર એવા ઘનશ્યામભાઈ પરમાર, ભજનિક જગદીશભાઈ ઢોલરિયા, લોકગાયિકા મનીષા રબારી પાઘડી અને અનંતા ઘાસડકડા ઉપસ્થિત રહી આ લોક ડાયરાનું ખૂબ જ સરસ મજાનું આયોજન કરશે, જેમાં આપ સર્વ ગામજનોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. તો સૌ આ ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ગામની શોભા વધારશો તેમજ ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપ સૌ ભાગીદાર બનો એવા સમસ્ત આયોજકોએ ઈચ્છા વ્યક્ત કરી છે. Bureau report, V India news, Hipavadli.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.